હજાર હજાર રૂપિયા, હજાર હજાર રૂપિયા, હજાર રૂપિયા, હજાર પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ પચાસ બાવન ત્રેપન ચોપન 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 પંચાવન છપ્પન સત્તર બાસઠ સાસઠ સિત્તેર પંચોતેર છોતેર સત્તર અઠ્યાવીસ પંચાવન નેવું એકાણું બાણું પંચાવન છન્નું અઠ્ઠાણું અગિયારસો અગિયારસો અગિયારસો
દાદાને લઈ લે હારવાર. એમાં કઈ વાંધો નથી દાદા. એ લિમિટ અત્યારમાં આવી ગયેલી છે એટલે હું આવી જાય બાર લિમિટ આવી ગયેલી છે.
આ પાંચ નંબર મારે જોતે.
અરે લ્યો ને ભા, હવે લ્યો હવે.
અગિયારસો રૂપિયા, અગિયારસો રૂપિયા,
હા
એક નાખ બાર ભાઈ.
એક એક અગિયારસો એક એક અગિયારસો એક બે ત્રણ ચાર પાંચ છ છ છ રૂપિયા, છ રૂપિયા,
હા, અહીંયા આપી દે. બ ભલે આવે. એટલે આ ભાઈ હવે નથી લેવી, હવે
જ્યાં માય ગયા
છ રૂપિયા,
નથી લેવી.
એટલે અગિયાર કરાય.
અગિયાર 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 બાર બાર તેર પંદર સોળ અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ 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 બત્રીસ
પાંચ નંબર માં જાય છે.
એ કઈ પાંચ નંબર નથી જવાની.
તેત્રીસ સાત્રીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ પચાસ બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન બાસઠ પાંસઠ પાંસઠ અગિયાર પાંસઠ લખોભાઈ બાલાજી.
દઈ દેને ભાઈ, દઈ દેને માય, દઈ દેને ભાઈ.
અગિયારસો ને પાસઠ, પાંચ નંબર.
હજાર રૂપિયા એક વાર બે વાર હજાર એક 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 બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર પંદર સોળ અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ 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 બત્રીસ છત્રીસ ચાલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ પચાસ બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન બાસઠ સાસઠ અડસઠ સિત્તેર પંચોતેર છોતેર સત્યોતેર અઠ્યોતેર ઓગણીસ એંસી પંચ્યાસી છ્યાસી અઠ્યાસી નેવું એકાણું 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 બાણું ત્રાણું પંચાવન છન્નું અઠ્ઠાણું નવ્વાણું અગિયારસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ અગિયાર અગિયાર બાર તેર પંદર સોળ અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ છત્રીસ ચાલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ પચાસ બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન બાસઠ સાસઠ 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 અગિયાર સાસઠ ગોપનાથ.
અગિયારસો જવાનું છે દઈ દે દાદાને.
અગિયારસો ને સાસઠ,
હે ગોપનાથ લખું કે ઓમ ગિન બે માં સત્તર.
હાલ ભાઈ મૂક દે, બધા લેવાની હોય તો નથી લેવી.
સો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ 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 આઠસો આઠ નવ દસ અગિયાર બાર તેર પંદર સોળ અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી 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 આઠ પંચ્યાસી આઠ પંચ્યાસી આ જો આઠ પંચ્યાસી પંચ્યાસી રૂપિયા
નવ નવ કે મારા મને લઈ લેની આને છોકરા મેં. ના ના, પાંચ પાંચ નો હાલે આમાં, ગમે એમ નથી. પાંચ પાંચ નહીં, રૂપિયો રૂપિયો. આવી ગયા દાદા, આવી ગયા. હા, ગયો.
મંટ બુદ્ધિ ના નાખો, એક વાર એક વાર નાખો મંટ.
છ્યાસી સત્યાસી અઠ્યાસી નેવું નેવું એકાણું બાણું પંચાવન છન્નું અઠ્ઠાણું નવ્વાણું નવસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર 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 બાર તેર પંદર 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 રૂપિયા પંદર પંદર આપણા છે પંદર નવ પંદર લખો રઘુવીર.
પૂછો બીજાને, હાલો પૂછો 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 પૂછો.
નવસો ને પંદર, ઓગણચાલીસ નંબર.
હલો એક હજાર અગિયારસો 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 એક એક બે ત્રણ ચાર પાંચ છ છ છ છ છ રૂપિયા છ અગિયારસો છ અગિયારસો છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર પંદર સોળ અઢાર ઓગણીસ વીસ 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 વીસ
એક રૂપિયો કીધું, હાલો.
મામા લ્યો, આ મારે રાણી તને છે, કેમ જા કેમ ગયો ભાઈ?
વીસ અગિયારસો વીસ અગિયારસો વીસ વીસ રૂપિયા અગિયારસો વીસ લખો ભારત.
ફટા પૂરું કરી દો એક એક
અગિયારસો ને વીસ, વીસ નંબર, અગિયારસો વીસ.
બરાબર પૂરું કરો તો. ફટાફટ એમ કરો.
હલો નવસો પચાસ નવસો પચાસ બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર પંદર સોળ અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ છત્રીસ ચાલીસ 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 ચાલીસ
હા, હવે આ ફટા હાથ કેમ પડાવે કરો?
ચાલી જા, રૂપિયા પૂછ ના બોરી છે લાલો કામાં કઈ દઈ દે.
ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ પચાસ બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન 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 રૂપિયા નવસો છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાસઠ સાસઠ અડસઠ સિત્તેર પંચોતેર છોતેર સત્યોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી એક્યાસી છ્યાસી અઠ્યાસી નેવું એકાણું બાણું પંચાણું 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 નવ પંચાણું લખો ન્યુ કન્યા.
નવસો પંચાણું, નવસો ને પંચાણું આ મગફળી.
પાંચમાં ચૌદ.
નવ પચાસ નવ પચાસ સિત્તેર, બોતેર, પંચોતેર,
બોતેર. એક એક
બોતેર, ચોતેર, ચુમ્મોતેર, પંચોતેર, છોતેર, સત્યોતેર, અઠ્યોતેર, ઓગણએંસી, એંસી, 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 એંસી રૂપિયા, એંસી રૂપિયા, એકાશી, એકાશી, બ્યાસી, ત્યાસી, સોળ, પચીસ, સાસી, સત્યાસી, અઠ્યાસી, નેવ્યાસી, નેવું, એકાણું, બાણું, પંચાણું, છન્નું, અઠ્ઠાણું, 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 અઠ્ઠાણું રૂપિયા, અઠ્ઠાણું જા, અઠ્ઠાણું, અઠ્ઠાણું, અઠ્ઠાણું રૂપિયા લખો જાની.
અટ્ટાણું આપો, અટ્ટાણું આપો.
નવસો ને અઠ્ઠાણું. વીટી બત્રીસ.
હલો, આઠ પચાસ.
હમણાં તમે જોતો ખરા, આમ ગમ કરો બોલાવવો છે.
હલો, નવ પચાસ, નવ પચાસ, નવ પચાસ, નવ પચાસ રૂપિયા એક વાર.
કર પાકા મારા.
એકાવન, એકાવન, બાવન, ત્રેપન, ચોપન, પચાસ, છપ્પન, સત્તર, બાસઠ, સાસઠ, અડસઠ, સિત્તેર, પંચોતેર, છોતેર, સત્યોતેર, અઠ્યોતેર, ઓગણએંસી, એંસી, એંસી, એકાશી, બ્યાસી, ત્યાસી, સોળ, પંચાસી, સાસી, અઠ્યાસી, નેવું, એકાણું, બાણું, પંચાણું, છન્નું, અઠ્ઠાણું, નવ્વાણું, હજાર. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, પંદર, સોળ, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, છત્રીસ, બત્રીસ, બત્રીસ, બત્રીસ રૂપિયા ગોપી.
બપોર બીજા ને
એક હજાર ને બત્રીસ.
જાવામાં લખજે બેટા. ઓલા પણ ઓલી કોની
અગિયાર અગિયારસો રૂપિયા. બોલો દાદા.
હજાર રૂપિયા થાય મારા ગુંડ છે ને.
હાલો, હજાર પચાસ, પચાસ, એકાવન, એકાવન, બાવન, ત્રેપન, ચોપન, પચાસ,
પચાસ.
ઉભો રહો, ઉભો રહો, ભાઈ ગુણ ઠલાવ તો ભાઈ
છપ્પન, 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 છપ્પન. એ ભાઈ જયુભાઈ,
ગુંડ હલાવો ભાઈ, ગુંડ.
આ ગુણ આકે ઠલાઈ તો જરા
હાલો, એવું ને એવું લગાવો.
છપ્પન, છપ્પન રૂપિયા.
એક ટાંકી
છપ્પન, સત્તાવન, અઠાવન, ઓગણસાઠ, સાઠ, એકસઠ, બાસઠ, સાસઠ, અડસઠ, સિત્તેર, પંચોતેર, છોતેર, સત્યોતેર, અઠ્યોતેર, ઓગણએંસી, એંસી, એકાશી, બ્યાસી, ત્યાસી, સોળ, પચીસ, સાસી, અઠ્યાસી, નેવું, એકાણું, બાણું, પચાસ, છન્નું, અઠ્ઠાણું, નવ્વાણું, અગિયારસો.
નવ નંબર મગફળી.
એક, બે, ત્રણ, ચાર, ચાર, અગિયારસો ચાર ગોપના.
અગિયારસો ને ચાર. નવ નંબર.
અહીંયા છે બે.
હા, બે પણ આવ્યા.
હા, બે ભણવા ભાઈ.
આજે થાય સાચું આજે.
હલો, નવસો રૂપિયા, નવસો, નવ, પચીસ,
પચીસ કઈ ને
ઓગણચાલીસ નંબર.
પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, પચાસ, પચાસ, એકાવન, એકાવન, બાવન, ત્રેપન, ચોપન, પચાસ, છપ્પન, સત્તાવન, અઠાવન, ઓગણસાઠ, સાઠ, એકસઠ, બાસઠ, સાસઠ, અડસઠ, સિત્તેર, એકોતેર, બોતેર, તોતેર, ચુમ્મોતેર, પંચોતેર, છોતેર, સત્યોતેર, અઠ્યોતેર, ઓગણએંસી, એંસી, એકાશી, બ્યાસી, ત્યાસી, સોળ, પચાસ, સાસી, અઠ્યાસી, નેવું, એકાણું, બાણું, પંચાણું, છન્નું, અઠ્ઠાણું, નવ્વાણું, નવ્વાણું, હજાર રૂપિયા, હજાર.
પચાસ કયો પચાસ.
એક, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, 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 આઠ રૂપિયા, નવ, દસ, અગિયાર, બાર, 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 તેર, ચૌદ, પંદર, સોળ, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, એકવીસ, એકવીસ રૂપિયા, એક હજાર એકવીસ, એક હજાર એકવીસ લખો ભારત.
એક હજાર ને એકવીસ. ઓગણચાલીસ નંબર.
અગિયારસો, અગિયારસો, અગિયારસો પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પાંચ, સિત્તેર, પંચોતેર, એંસી, પંચ્યાસી, નેવું, પંચાણું, બારસો. એક, બે, ત્રણ, ચાર, પાંચ, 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 બારસો પાંચ લખો બાલાજી.
બારસો ને પાંચ.
હલો આમાં અગિયાર પચાસ.
બારમાં નવ. નવ ભેગી છે.
પાંચ જ છે, પાંચ જ છે.
હલો અગિયાર અગિયાર પચાસ પાકા અમારે. પચાસ એકાવન બાવન ત્રેપન બારસો રૂપિયા બારસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર પંદર સોળ અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ચોવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ છત્રીસ ચાલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ પચાસ બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠ્ઠાવન અઠ્ઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાસઠ સાસઠ અડસઠ સિત્તેર પંચોતેર છોતેર સત્યોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી એંસી
બારસો રૂપિયા ક્યાં દર્શનના? એમ નહીં આવે કઈ કઈ રોક. એમ થોડું હાલે, પાંચ નંબર પ્યોર છે.
મને મને ગણો.
એંસી એંસી તમારા નહીં બોલો એંસી એંસી બાર એંસી લખો બાલાજી.
તમારા નહીં.
બારસો ને એંશી પાંચ નંબર. બારસો એંશી.
વાંધો જે હોય ભાઈ પૂરું ભાઈ.
તો એને નાખો તો
પૂછ આમાં પાછા મામા પાકા કરે.
હે નવસો નવસો પચીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ પચાસ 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 રૂપિયા નવસો પચાસ રૂપિયા લખો
એક મિનિટ ભાઈ. નવસો પચીસ. તમારો તમારો આંકડો પાકા કરાવવાનો છે ને? પચાસ કહી દે ને, પચાસ કહી દે ને. પૂછ દીધો ને.
મારે આમાં ખતરાય છે.
ચાની.
નવસો ને પચાસ.
એકમાં અઢાર.
ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર પંદર સોળ અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ
હાકો થોડું હાકો.
ખાઈ જવું નતો તો એમ આમાં તમે.
ત્રીસ એકત્રીસ બત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ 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 નવસો
આ તમે આઈન પર
સુડતાલીસ ગયો.
ત્રેપન ત્રેપન રૂપિયા નવ ત્રેપન નવ ત્રેપન લખો એમ કે
ખમા હમણાં કહી દઉં. હાલો.
નવસો ને ત્રેપન. આ મગફળીના નવસો ને ત્રેપન.
બેટો ઉતર્યો.
પંદર માં સોળ.
બાવન અગિયારસો અગિયારસો એક અગિયારસો એક એક બે ત્રણ ત્રણ ચાર પાંચ છ છ છ સાત છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર પંદર સોળ અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ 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 રૂપિયા.
અગિયાર અગિયાર ગયો. એ મામા લઈ લો મોટા ભાઈ.
હા ઊભો ઊભો ચુમ્માલીસ અગિયાર ચુમ્માલીસ ચુમ્માલીસ રૂપિયા ચુમ્માલીસ રૂપિયા પિસ્તાલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ એકાવન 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 રૂપિયા અગિયાર એકાવન લખો ભારત.
મારે દેવો મારે તો આવે જો.
અગિયારસો ને એકાવન વીસ નંબર. અગિયારસો એકાવન.
હજાર રૂપિયા હજાર એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર પંદર સોળ અઢાર ઓગણીસ વીસ વીસ પચાસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાસઠ સાસઠ અડસઠ સિત્તેર પંચોતેર છોતેર સત્યોતેર અઠ્યોતેર ઓગણીસ એંસી એકાશી બ્યાસી ત્યાસી સોળ પચીસ સાસી અઠ્યાસી નેવું એકાણું બાણું પંચાસી છન્નું અઠ્ઠાણું નવ્વાણું અગિયારસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર પંદર સોળ અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ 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 પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠ્ઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાસઠ સાસઠ અડસઠ સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર સત્યોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી એકાશી બ્યાસી ત્યાસી સોળ પચીસ સાસી અઠ્યાસી નેવું એકાણું બાણું પંચાસી છન્નું અઠ્ઠાણું નવ્વાણું બારસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર પંદર સોળ અઢાર અઢાર બાર અઢાર ઓગણીસ ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ
હા, મોટો કાંટો કરાવીને ભર્યો. એ ફોન કરું બે મિનિટ.
એટલે હું તો ખોટો બોલ્યો.
ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ પચાસ બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠ્ઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાસઠ સાસઠ અડસઠ સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર સત્યોતેર અઠ્યોતેર પંચ્યાસી છ્યાસી અઠ્યાસી નેવું એકાણું બાણું પંચાસી છન્નું અઠ્ઠાણું નવ્વાણું તેરસો તેરસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર પંદર સોળ અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ છત્રીસ ચાલીસ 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 રૂપિયા તેરસો ચાલીસ રૂપિયા લખો ન્યુ કનૈયા.
તેરસો.
તેરસો ને ચાલીસ નવ નંબર તેરસો ને ચાલીસ.
રૂપિયા નવસો નવસો રૂપિયા એક રૂપિયો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર પંદર સોળ અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ પચાસ બાવન ત્રેપન ચોપન પચાસ છપ્પન સત્તાવન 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 રૂપિયા નવ અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાસઠ છાસઠ અડસઠ સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર સત્યોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી એકાસી બ્યાસી ત્યાસી ચોરાસી પંચ્યાસી છ્યાસી અઠ્યાસી નેવું એકાણું બાણું પચાસ છન્નું અઠાણું નવ્વાણું હજાર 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 રૂપિયા હજાર રૂપિયા લખો જાની.
બ્રિટેનિયા ખાઓ. એનું મોઢું
એક હજાર રૂપિયા મગફળીના એક હજાર.
એટલે અહીંયા કાંટા આવે. હા, તો ઉભા રહો ઘડીક, હું એને મોકલું અહીંયા તમારે.
હે હલો આઠ પચાસ નવસો રૂપિયા એક રૂપિયો એક બે
નવસો રૂપિયા કે
ઓગણચાલીસ નંબર મગફળી
ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર પંદર સોળ અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ છત્રીસ ચાલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ પચાસ બાવન ત્રેપન ચોપન પચાસ છપ્પન સત્તર બાસઠ સાસઠ અડસઠ સિત્તેર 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 રૂપિયા નવસો સિત્તેર નવસો સિત્તેર એકોતેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર સત્યોતેર અઠ્યોતેર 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 ઓગણએંસી એંસી એકાસી બ્યાસી ત્યાસી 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 રૂપિયા નવસો ત્યાસી લખો ગોપનાથ.
આ તો એને એક કામ કરો, ઈ ગાડી વાળાને મોકલી જો. એના બાપા અહીંયા ઘરે હશે. નહીં નહીં, મોટો મોટો. હા, આપણે પેદા થયો તેદું ના આપણે આમ ઓળખીએ.
નવસો ને ત્યાસી નવસો ત્યાસી ઓગણચાલીસ નંબર.
હલો નવ ત્યાસી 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 રૂપિયા.
હાલો,
ઓગણીમાં ત્રીસ.
હા ઉભો ઉભો નવસો ત્યાસી એકા બ્યાસી હજાર
પૂરા કે હજાર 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 લખો. એમ કે કરો તમે, હાલો.
હજાર હજાર રૂપિયા હજાર રૂપિયા લખો.
ત્રીસ ગુણ છે હો.
હા જોવો જોવો
ઓગણચાલીસ નંબર.
ઓગણચાલીસ હજાર હજાર રૂપિયા લખો ગોપનાથ.
આ મગફળીના હજાર રૂપિયા પૂરા ઓગણચાલીસ નંબર.
મામાએ કીધું એટલે ઊભો રહો. હલો હજાર હજાર
હા, પિન્ટુ ભાઈ આપી દે.
લખાય હાલ લખાય.
હજાર રૂપિયા એક વાર બે વાર હજાર એક બે ત્રણ ચાર પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી પંચાવન નેવું પંચાણું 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 એક હજાર પંચાણું ગોપનાથ.
એક હજાર ને પંચાણું. એક હજાર ને સાસઠ.
હવે કેટલા?
એક હજાર સાસઠ.
નવસો સાસઠ.